નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વલભીપુર તાલુકાના કાળાતળાવ ગામમાં વૃદ્ધ ખેડૂત ઉપર હુમલો કરનાર શખ્સની પોલીસે dharapakad કર્યા બાદ તેને કાળાતળાવ ગામ લઈ જવાયો હતો. બીજી તરફ કાળાતળાવ ગામમાં patel_samaj દ્વારા જાહેર સભા યોજવામાં આવી હતી. કાળાતળાવ ગામમાં વૃદ્ધ ખેડૂત ઉપર હુમલો કરવાના કેસમાં આરોપીની dharapakad કરી વલભીપુર પોલીસે remand મેળવ્યા છે. પોલીસ આરોપીને કાળાતળાવ ગામ લઈ ગઈ હતી અને tapas હાથ ધરી હતી. પોલીસની કાર્યવાહીના પગલે ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. હુમલાની આ ઘટનાના patel_samajમાં પણ ઘેરા પડઘા પડ્યા હતા. આ બનાવ અંગે એસપી અને આઈજીને રજૂઆત કરવામાં આવ્યા બાદ patel_samaj દ્વારા કાળાતળાવ ગામમાં જાહેર સભા યોજવામાં આવી હતી.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા. થઈ ગયું છે એનું અસ્તિત્વ, હવે વ્યક્તિ અસ્તિત્વમાં ઓગળી ગઈ છે. એવા જે જે કાળા તળાવ ગામના વડીલો, સ્વજનો, ચેતના આપણી વચ્ચે દેદીપ્ય દેદીપ્ય સ્વરૂપમાં આપણી વચ્ચે ઉપસ્થિત થશે અને અહીંયા હાજર એક એક વ્યક્તિઓમાં જય જય સરદાર.
આ સભામાં સુરત સહિતના શહેરોમાંથી patel_samajના લોકો જોડાયા હતા.